સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો રાજકોટમાં યોજાઈ રહ્યો છે, ત્યારે રાજકોટના સૌથી મોટા લોકમેળાનું નામ શૌર્ય સિંદૂર નામ આપવામાં આવ્યું છે.
સૌરાષ્ટ્રના સૌથી મોટા રાજકોટના લોકમેળાને લઈ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ વર્ષે મેળામાં યાંત્રિક રાઇડ્સને લઈ પહેલેથી જ વિવાદ ચાલતો હતો અને વિવાદનો અંત આવતા સરકારે એસઓપીમાં નિયમોમાં ફેરફાર કરી દેતા હવે મેળામાં રાઇડ્સ ઇન્સ્ટોલેશન માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, જે લગભગ 75% જેટલી પૂર્ણ થઈ ગઈ છે. લોકમેળાનું નામ આખરે નક્કી કરી દેવામાં આવ્યું છે. આ વર્ષે આ મેળાનું નામ શૌર્યનો સિંદૂર લોકમેળો નામ આપવામાં આવ્યું છે. ગયા વર્ષે ભારે વરસાદ વરસતા લોકમેળાના મેદાનમાં ચારે બાજુ પાણી ભરાઈ ગયા હતા. આથી ગયા વર્ષે ધરોહર લોકમેળો રદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. મેળો રદ કરવામાં આવતા સ્ટોલ ધારકો, રાઇડ સંચાલકોને ભારે નુકસાન વેઠવું પડ્યું હતું. ગયા વર્ષે વરસાદને લીધે મેળો પાણીમાં ધોવાઈ જતા સાતમ આઠમના દિવસોમાં જ્યાં દર વર્ષે ભારે ભીડ હોય છે તે મેળામાં કાગડા ઉડતા જોવા મળ્યા હતા.
વરસાદનું આગમન ધીમે ધીમે થઈ રહ્યું છે અને આપણા લોકમેળાની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. શું છે?
લોકમેળાની તમામ તૈયારી શરૂ થઈ ગઈ છે, પણ આ વર્ષે તંત્રનો બહુ જ સારો સહકાર મળેલો છે અને ઉપરવાળો જો રાજી રહેશે તો બધાની ગયા વર્ષે નુકસાની આ વખતે કવર થઈ જાય એવું લાગે છે.
કાકા, 75% છે તે તૈયારીઓ આખરી ઓપ આપવામાં આવી છે. એકવાર મેઘરાજાનું વરસાદનું આગમન પણ થઈ રહ્યું છે, તો શું કહેશો એને લઈ?
તો હજી તો 4-5 દિવસની મેળાને વાર છે, તો કુદરત બધાય સામું, બધાની રોજીરોટી સામું જોશે એવી બધાને આશા છે અને મને પણ આશા છે.
અને લોકમેળો નજીક આવી રહ્યો છે, 75% કામ પણ પૂર્ણ થયું છે, ત્યારે વરસાદ પણ ધીમે ધીમે વરસી રહે છે, ત્યારે તેને લઈને શું કહેશો? તમારે નુકસાની પણ?
હા, ગયા વર્ષે વરસાદના કારણે અમને વેપારીઓને ઘણું નુકસાન થયેલું, પણ આ વખતે જો વરસાદ રહી જાય તો અત્યારે સુધી બહુ તૈયારી સારી છે, તંત્રનો પણ ખૂબ સારો સપોર્ટ છે અને બધા જો વરસાદ ન આવે તો બધા મજૂરોનો, વેપારીઓનો વેપાર સારો થાય અને એને સહયોગ મળે.
ખાસ કરીને તમે મેઘરાજાને શું સંદેશો પાઠવશો?
બસ કે બધાને આ રોજીરોટી સામું જોઈએ અને 4-5 દિવસ જો વિરામ રહી જાય તો સારી રીતે જન્માષ્ટમીનો મેળો ઉજવી શકાય.
કાકા, આમાં કુલ કેટલા લોકોની છે તે રોજીરોટી હશે?
આ સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો જે જન્માષ્ટમીનો યોજાય છે તે આપણે રાજકોટ શહેરમાં રેસકોર્સ ગ્રાઉન્ડમાં યોજાય છે અને આ મેળો એટલો મોટો હોવાથી અહીંયા ઘણા બધા વેપારીઓ, પાથરણાવાળા, ચક્કરડીવાળા, હજારોની સંખ્યામાં જે માણસો હોય એને રોજીરોટી મળી રહેતી હોય છે.
રાજકોટ લોકમેળાની છે તે તડામાર તૈયારી કરી દેવામાં આવી છે, ત્યારે સ્ટોલ ધારકો દ્વારા કહેવામાં આવ્યું છે કે આ લોકમેળામાં જે તે સ્ટોલ ધારક છે તેમની રોજીરોટીનો છે તે સવાલ છે. કેમેરામેન અમિત મકવાણા સાથે કરણ જોગલ, Abtak Channel, Rajkot.